નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
સુપ્રસિદ્ધ યાત્રાધામ સતાધાર ખાતે ગુરુપૂર્ણિમા ની ઉજવણી કરાઈ. સુપ્રસિદ્ધ યાત્રાધામ અને પૂજ્ય આપાગીગાગાના સમાધિ સ્થાન સતાધાર ખાતે ગુરુપૂર્ણિમા ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુરુપૂજન, સમાધિ પૂજન, ગુરુગાદીનું પૂજન કરવામાં આવ્યું તેમજ ભજન સંતવાણી અને ભોજન પ્રસાદ સહિતના ધાર્મિક આયોજનો યોજાયા હતા, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકોએ દર્શન પૂજન અને ભજન સંતવાણી અને ભોજન પ્રસાદનો ધર્મલાભ લીધો હતો.
ગુરુજી, પૂર્ણિમાને લઈને ખાસ સંદેશ.
જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય આપાગીગા, જય સદગુરુ મહારાજ. આજે વિશ્વભરમાં સનાતન મહિમામાં ગુરુ પૂર્ણિમાનો બહુ મહિમા હોય છે. તો આજના તમામ સેવકો ભક્તોએ જ્યાં જ્યાં પોતાના જ્યાં સમર્પિત છો, જ્યાં આપના ગુરુઓનું જ્યાં આપણે સ્થાન નક્કી કર્યું છે, આ બધા કૃતાર્થ થયા હશો. ગુરુ પૂર્ણિમાના આજના શુભ સંદેશમાં આપના દ્વારા, અમારા દ્વારા અને જન જાગરણ અને સનાતન જાગરણની રાષ્ટ્રીય નિષ્ઠા વધે, નવી પેઢી એજ્યુકેશન અને સ્કિલ ડેવલપિંગમાં જાય અને આવા પર્વો દર વર્ષે આપણે ઉજવીએ છીએ, એમાં નવી પેઢી ભળતી જાય, અભય પદ પ્રાપ્ત થાય અને નિર્ભય નવી પેઢી રહે એવી અમે ભગવાનને પ્રાર્થના કરી છે. વાણી, વર્તન, વિવેક અને એજ્યુકેશનમાં નવી પેઢીને ખૂબ સગવડ સાથે એનું જીવન પસાર થાય, સનાતનવાદી બને અને આપણે સનાતનથી જ સુરક્ષિત છીએ એવો અમારો શુભ સંદેશ છે. જ્યાં છો ત્યાં માનવતાવાદ, ધર્મવાદ, પ્રકૃતિવાદ અને પશુવાદ સાથે જોડાયેલા રહો એવી પ્રાર્થના છે. જય આપાગીગા.